हमारा मोदी भाई गाड़ी चलाते हैं तो गांड फटू फटू होती है। वो मोदी भाई ने बम कुदा दिया। जूस पिला दो मौसम का।
જય માતાજી. તો નીકળી ગયા છીએ હવે રેડી થઈને.
તો આ જવાનું છે કડી, વિષ્ણુભાઈના લગ્નમાં જવાનું છે ભાઈ અમારે. તમે લોકો નીકળી ચૂક્યા બરાબર ઘેરથી, બે જણા તૈયાર થઈને બતાવી, આખો આખો બતાવે એમ તૈયાર થઈ જાય.
ચલો રેડી છો ભાઈ, તમે કોઈ બતાવવા નથી, બધા જોયેલા જ.
બીજા બે દોસ્તારો અમારા પરમ મિત્રો આવી રહ્યા ગાડી લઈને. ગાડીમાં જવાનું હોય ત્યાંથી અમે ઓટો પકડીને જઈશું સિદ્ધપુર, ત્યાંથી ગાડીમાં બેસીને પછી જવાનું હોય. તો એ લોકો આવે તો વ્લોગમાં બન્યા રહેજો બરાબર.
તો રિક્ષા આવી ગઈ હતી, ત્યાંથી આપણે જવાનું હતું સિદ્ધપુર ને આપણે બેસી ગયા રિક્ષામાં અને થોડી જ વારમાં આપણે પહોંચી ગયા સિદ્ધપુર. સિદ્ધપુરથી ફરી એક રિક્ષા પકડવાની હતી ખડી ચોકડીની. તો ખડી ચોકડીની રિક્ષા માટે પણ આપણે બેસી ગયા રિક્ષામાં, કારણ કે ખડી ચોકડી પહેલાં લોકો આવવાના હતા એટલે. અને અમે થોડી વારમાં ખડી ચોકડી પણ પહોંચી ગયા.
જય માતાજી.
ગાડી તો ધોઈને લાવી હતી યાર.
લડો, દરવાજો બરવાજો ખોલો. આમ ફાઇનલી આમ પહોંચ્યા છે હવે. અહીં હારું ભોગળા તટી બોલાવતું જવાનું છે. એલા ખોલે. હારો એક સીન થઈ ગયો. એક લાખ ત્રીસ હજાર ફોલોવર ના માલિકને દરવાજો ખોલતો નહીં આવડતો.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
ઠીક છે ભાઈ. તો અમે લોકો નીકળી ગયા છીએ ભાઈ વિષ્ણુભાઈ ના લગ્નમાં. જોઈ શકો તમે આ અમારા શનિભાઈ, જુઓ જુઓ, હાય કો હાય. હા, આ જો અમારા પરમ મિત્ર બરાબર. આ અમારું
હરામી હો બેટા. એન્ટરટેનમેન્ટ.
તો આપણે જઈએ વિષ્ણુભાઈના લગ્નમાં બરાબર. તો બ્લોગમાં બન્યા રહેજો, પૂરો બ્લોગ જોજો, નહીં તો મજા નહીં આવે.
તો એક જગ્યાએ ઉભા રહ્યા મસ્ત હોટલે.
હા, એવા બોલો તમે, જેવા આવડતા એવડા બોલો.
કોફો પીઓ, કોફો કોફો નહીં પીઓ, તમે પીઓ.
લેશો તમે, લેશો કોફી? ભાઈ ગાડી બરાબર સાફ કરજો થોડી. ના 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 ના, તમારી ગાડી તમે સાફ નહીં કરો તો કોણ કરશે?
ના ના, અરે પણ
આમ
ભાઈ મજૂરી કરીને તો ગાડી લાવે છે ભાઈ, સ્વચ્છતા રાખવી પડે ભાઈ.
સ્વચ્છતા રાખવી પડે બરાબર.
તો પછી
જો ભાઈ કડી જતા વસ્તુ અમારે ગાડી થોડી મેલી ગોણ હતી ભાઈ. ભાઈ મજૂરને બોલાવી દીધો ભાઈ સાફ બાફ કરે થોડી બરાબર.
એમાં શું ગણા હું કરી નાખું.
તમે પણ સાફ કરી રહ્યા છો આમ તાકો તો. જય માતાજી.
ભાઈની ગાડી છે ભાઈ, સાફ તો કરવી પડે ને. તમારા બિહાર છો જાવ.
હરખી રીતે ભાઈ ધોજો બરાબર, લગનમાં જવાનું છે.
ભાઈબંધ ને પૈણ ચડી દે.
પુના પાણી સાડ્યું છે.
અમારા એવા સનીભાઈ મોદી ફ્રોમ પાટણ, જલ્દી પૈણવાનું છે. પત્રિકા હાલવાની ને બધાને.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
તો આપણે પહોંચી ગયા હતા વિષ્ણુભાઈના ઘેર. તમે જોઈ શકો આવી ગયા હતા ઓલમોસ્ટ. પોલી ભરાવાની હતી એમના, તો પોલી ભરાવાની રસમ ચાલુ હતી અહીંયા.
જે મિત્ર.
ના ભાઈ, હાલ નહીં, કાલે.
પણ આમ તાક તો ખરી.
ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવ.
આ બ્લોગ આ યુટ્યુબમાં નાખવાનું આ તો.
યુટ્યુબમાં. એ બબન,
हम जा रहे थे भाई, हाँ,
किधर जा रहे भाई हम?
इधर देखो ना.
किधर जा रहे देखो बोलो.
हम जा रहे हैं हमारे विष्णु भाई की शादी में, लेकिन
शादी में तो आ गए भाई, शादी के बाद क्या जाना है भाई?
ए लगन में क्या भाई, लगन में ગુજરાતી लगन में બોલ.
शादी के बाद હા, એમાં એવું ને મારા ભાઈઓ બહેનો
યુટ્યુબમાં જવાનું પણ ઓર રાખજે.
આ તો કશો વાંધો નહીં.
યુટ્યુબમાં જશે.
હા, અત્યારે ક્યાં જવાનું આપણે?
હા, તો વિચારીને બોલવું પડશે. તો શબ્દો બે બે
अभी हिंदी में के गुजराती में?
હિન્દીમાં ગુજરાતી જે ફાવે.
મિક્સ મિક્સ Mix mix.
किधर जाने का अपने को?
अभी हम जाते हैं कि खाने खाने,
हाँ,
વાડા વાડા ભર
बाद में विष्णु भाई आवेंगे, बाद में रात को डीजे होगा, हम ना, नाचेंगे गाएंगे फिरेंगे,
विष्णु भाई आएंगे और खिलावेंगे. ઓકે,
और
बराबर। अभी तो फिलहाल हम खाने के लिए निकले हैं
વાડા ભરને.
લેડવા જઈએ, ભાડા બને જા.
खाना बनने, बराबर। हमारा मोदी भाई गाड़ी चलाते हैं तो गांड फटू फटू होती है, वो मोदी भाई ने बम कुदा दिया।
અગારો એ ભાઈ વસમાં ભરવું નહીં હો, હવે મનાઈ છે પાછી. આ મારા વરરાજા, ઓ વરરાજા બે શબ્દો અરુણભાઈ ની ફેમિલી માટે કોક તો બોલો યાર.
હા હું ના
બસ હા યાર, આ તો અત્યારથી કંજુસાઈ કરવા માંડ્યા શબ્દો યાર.
મેં કેટલા એ મેં કેટલા શબ્દ બોલ્યા અરુણભાઈ ફેમિલી માટે?
ઘણા બધા બોલ્યા તમે તો.
અરુણભાઈની ફેમિલી એટલે મારી ફેમિલી. અહીંયાથી અવાજ આવે, અહીંયાથી આ દિલમાં.
એ ये शादी से पहले क्या चल रहा है ये? જગ્યા બતાવી દઉં તમને, મસ્ત હોલ.
અમે અહીંયા ઉભા રહીએ, તમે શોર્ટ વીડિયો લો, બરાબર?
એ ગાય કેમ છો? આ અમારા વરરાજા છે ભાઈબંધ. પાછળ કોણ એલા? આ કોણ?
મોદી સરકાર.
હા મોદી સરકાર. અરે યાર તમારે પેલા મોદી મામાને કોઈ યાર થોડુંક યાર મોંઘવારી ઓછી કરે. આટલું તો સારું કરી આલ્યું ભાઈ.
હા, હમ ખાણા ખાવણે આ ગયા, બરાબર? હમ ભી ખાણા ખાવણે.
ખાઈને પછી વાત. એ ભાઈ એમને ભાઈ મફતનું ખાવાનું ના, ભાઈબંધના લગ્નમાં થોડું કોમે કરવું પડે. હા તો કરો હડો, કરો લાગો ધંધે લાજે ભાઈ જાય તું એ. હા હા સંજુભાઈ ધંધે લગાડ્યા. ઓ ઓ ચલો ચલો ધંધે લાગો હડો હડો ચલો ચલો. એ હા એમ પેમેન્ટ નહીં મળે ભાઈ, પેમેન્ટ નહીં મળે. ઓ ભાઈ ઓ ભાઈ ક્યાં ગામના છો? હા એમ
પબ્લિક તો મને ગાળો ચાલવાની ને,
હા હજાર જણા આપણા આપણા છૂટી જાય. હા ધંધે લગાડ્યા તમારે. એ એ એ चल लेट जा, छुरी मारना हलवा नहीं है भाई, वो हलवा है.
लेकिन हमको बना दिया हलवाई वाला.
એ તમે આયા ધંધે એમ?
चल भाई
શું કે શું વરી ગો વરી ગો.
ભાઈબંધના મેરેજ અને આપણે થોડી હેલ્પ ના કરીએ તો કોણ કરશે?
તમે એક પાપડ નું હવે ડબ્બુ તમે લઈને આવ્યા છો, એમાં હેલ્પ શું થઈ ગઈ?
વસ્તુ એ છે કે આપણે આટલું એ લીધું.
આપણે લગ્નમાં આવી જાય, બરાબર? જમણવાનો ટાઈમ થઈ ગયો તો આપણે ભાઈબંધના લગ્નમાં આવે, પીરસવા ના ઉભા રહે તો મજા આવે નહીં, તો આપણે પીરસવા માટે ઉભા રહી. જુઓ, એક બાબલી પેલી રહી, જુઓ, ગાજરના પેલી ચોટલી વાળી.
હો મારા મલક ના મેં નારાણી ધીમા ધીમા.
જ્यूस पिला दो मौसम का. બીજું શું લાવું? બે ચાર છોકરા લાવવા તો કેજો. એ આપણે અરુણભાઈ કશું જોશો તમે?
હો મારા મલક ના મેં નારાણી ધીમા.
તો જમવાનું પીરસીને અમે લોકો જમવા બેસી ગયા હતા, કારણ કે અમારા મૂવી જોવા માટે અડાલજ જવાનું હતું.
ભૂખડ.
એ ભાઈ બંધ હળવે, પુષ્પા ઉભો રહે તાર માટે, થોડી વાર શાંતિ રાખ. ચલો બે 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 બે. તો જવું છે?
અમે જઈએ છીએ અમે મૂવી જોવા માટે.
પુષ્પા મેં ઝુકેગા નહીં સાલા. કે ક્યાં लिख देख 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 पुष्पराज, ए पुष्पराज, ये हमारा हमारा पुष्पराज इधर है, कुछ दिखा दो, इधर आओ, इधर आओ। પુષ્પરાજ ઝુકેગા નહીં और પાન મસાલા થૂકેગા નહીં. પણ આપણે તો ખાતા નથી ને, એટલે શું પ્રોબ્લેમ?
ખાતા નહીં है, तुम भी મત ખાવના ઇધર આવી.
હોવે હા, એનાથી શું થાય છે?
મોટા સડ જાએગા તુમરા.
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ હવે મૂવી જોવા માટે.
ઉતાવળું કર થોડું, ઉતાવળું કર.
ગાઈસ, હવે અમે મૂવી જોઈને જઈ રહ્યા છીએ ઘરે.
પછી હવે તો જવાનું.
હવે જઈશું ફ્રેન્ડના મેરેજમાં.
કેવું લાગ્યું મૂવી? કેવું લાગ્યું?
અને મૂવી કેવું લાગ્યું તમને?
તમને કેવું લાગ્યું?
અમને તો એક નંબર લાગ્યું. હવે અમે હવે આપણે જઈશું.
અમે જઈએ છીએ પાછા લગનમાં. રાતે ડીજે છે ભાઈ, ડીજે માં નાચવાનું છે. ટીચા કે ટીચા. તમારું કઈ કેવું છે?
મારે પણ ગાયના દુખી પણ.
શું
મારું કેવું એવું હોય કે કોઈ નહીં.
બોલ ના યાર.
શનિનો સોર કરે સાઉન્ડ.
આજના પાર્ટીના કલાકાર હિતેશભાઈ.
સારું, જય માતાજી. હમણાં તમે જેવું તેવું બહાર નહીં કહેવાનું.
ચલો, ફાઇનલી તૈયાર થઈ ગયા છે અને જઈશું પાર્ટી પ્લોટમાં અને પછી ત્યાં મસ્ત ગરબાનો પ્રોગ્રામ છે.
પછી અમે થોડી વારમાં નીકળી રહ્યા છીએ અમે બસ એકચ્યુઅલીમાં.
ઓ અરુણભાઈ.
હા, જો ભાઈ, આપણે ડીજે ડાન્સમાં જવાનું અત્યારે. બરલાજાની ઘોડા ઉપર પા- ભાઈ એન્ટ્રી કરવાની છે, તો તૈયાર કરીને લઈ જઈએ પર ઘોડા પર બેહાડીને, એટલે તમને બતાવી જેવા ઘોડા પર કૂદી યાર.
ચલો મળીએ.
ડોલર. હા, બે બે હતા ને આવો. એ વિડીયો ઉતાર. એ અરુણિયો ગાયબ થઈ ગયો.
હા, ઓમ તો
જવાનું છે ના.
અમે લોકો ગરબા રમી હેડે છીએ થેપલા ખાવા ગરમા ગરમ, બરાબર?
ઓમ ઓયથી સીધું હો. આપણે જ્યાં તા નીકળે હાઈવે વાળે, હાઈવે હાઈવે
હેડો.
કડકડતી ભૂખ લાગી છે, હવે હેડો તો ખાઈ આવીએ.
આપણે જે હાઈવે જતા એના હાઈવે લે.
સનીભાઈ, સનીભાઈ હું ખવડાવજો?
ચીપલા માં તો ચીપલા ખાવા,
ઓમ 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 પેલી સ્કૂટી આવે બાજુ.
સનીભાઈ હું ખવડાવજો?
થેપલા ખાવા. આ આ લેવું તો હવે, આ લેવું તો હવે.
ચોકલેટ
સની, તને સની ચાલશે બરાબર.
હા, ઈતા તો ભાવ જ છે એટલે થેપલા કર્યો.
બોલો તમે રાતે કેટલા વાગે નાસ્તો?
શું ખાવ છો?
જામ બ્રેડ.
જામ બ્રેડ. અમે પહેલી વાર એટલે તમારી સરકાર બહાર આવવાની છે.
કેટલા વાગે?
થોડી આ થોડી ઓવર એક્ટિંગ થઈ છે. પ્લીઝ બહાર આવો, લડાવવાના ખો કારકા માના.
ના, પણ મને ના મને ઠંડી વાવે એટલે હું બંદર આવી નાસ્તો કરવા બેઠો. મન કારકામાં ઠંડી
આ નોટ છે હારી પૂરી પૂરી.
દોઢ વાગે નાસ્તો કરવા આવ્યો હતો, ભૂખ લાગી.
એટલે કા
ના.
બોલ ને મારા કલેજા.
હા, ગરબા બરબા રમી લીધા.
મુશુ મુશુ કહો ભાઈબંધ, મજા આવી?
બોલો ને, તમારે શું કેવું? ટકાટ નાચવાની મજા આવી?
હું તો સાચું કહું, હું તો મજા આવી. કુર્તો કાઢીને પછી મજા આવી માતાના પર.
ખુલ્લું લાગ્યું કુર્તો રેડે
ખુલ્લું એટલે એકદમ કમ્ફર્ટેબલ. જાણે મગજ એવું લાગતું હતું કે વાત છોડી મેલ કે એની મારે છે કે પેલું તેપટી નહીં આવતી એવું લાગતું નહીં.
વેટી બહુ ફિટ થઈ ગયું, ફિટ થઈ ગયો તારા કુર્તો.
ડેપુર બહાર આવતું હતું ને નવ મહિના ફિટ થઈ ગયો. શરીર વધી ગયું ને ભાઈબંધ યાર. હવે ખા ખાતે પીતે સુખી છું યાર. Guys, like, follow, subscribe.
Subscribe. એ એ એ આ આટલા બધા થેપલા
લે પકડ રે.
હો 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 હો.
ચાલો, મારા જ પહેલા હું તને ખવડાવું.
એ ચા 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 લે.
બે બે હું ખાયો છું ને.
એક તો ભાઈ દી બીજી ભાઈ.
શું ખાઈ લે?
વઘારેલો રોટલો.
હા, એની મારે
એક ચમચી આલુ મારા વાલા.
હા હારું ગુંદ
ભૂખ લાગ્યું.
કે શું કરવાનું તો ઠપકા. આમાં શું શેઠ હાજર નથી.
ચલો ભાઈ, આપણે નીકળીએ હવે ઘેર, બરાબર? વિષ્ણુભાઈ ના કાલે લગન છે ને ભાઈ, અમારે તો નોકરી ધંધે જવાનું,
વિદાય લઈએ છીએ.
એટલે અહીંયા જ. કેટલા વાગ્યા?
સુખ શાંતિ પરણી આવો મારા ભાઈ.
બે વાગ્યા.
બિલકુલ બિલકુલ.
બે વાગવા આવ્યા છે.
સુખ શાંતિ મસ્ત ભણતા હો.
હા, અને
બે વાગવા એટલે અમે નીકળીશું અહીંથી પંચ્યાસી કિલોમીટર દૂર ઘેર, બરાબર?
નોકરી જવાનું ના હોત તો અમે આવી જોત.
બસ આવ્યા એટલે બહુ ગમ્યું.
તો તમે લગન બગન કરી લો એટલે પછી ભાભી બધા હાથે આવશો એટલે ઘરે હશો એટલે આવશો હાથે.
બસ ચોક્કસપણે આવશું આવશું.
ચલો,
એવું કે એવું તમારે કઈ કેવું
કઈ કહી દે.
ના બસ, ના બસ, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ, કોમેન્ટ
હોય તો કહી દો થોડો બે શબ્દો, બે શબ્દો.
સબડ કબડા.
કરજો.
સકર સકર.
સેકન્ડ હવે બસ બસ ભાઈ.
ચાલો ઠીક છે.
Taste? They may even give pickle pasta a try.
મારા હારા હોઈ જાજો બેબી.
તો દોઢ કલાકનો સફર કાપીને અમે લોકો ઘેર આવી ગયા હતા.
રાતના વાગ્યા છે કેટલા?
રાતના વાગ્યા સાડા ત્રણ.
ત્રણ ને એકવીસ થઈ ગયા.
હવે તમે ઊંઘી રેજો.
ઘરે આવ્યા છીએ, હવે જઈને ઘૂંટીએ. હવે આ વ્લોગ કરીએ અહીંયા સમાપ્ત.
થાસી રહ્યો.
પેલા બધા છોડીને જતા રહ્યા મારા બધા, આપણે રહી ગયા બે જણા. ઘેર જઈને એમને ઘરમાં પછી આવવા દેવી કે નહીં?
આપણે આવી જાય હજુ કેવા ઘેર જતો ખબર નહીં ગયા.
ચલો મળીએ, જય શ્રી કૃષ્ણ.
બાય બાય.